જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે લાભ પાંચમની રાત્રે સૂતા પહેલાં સાંભળશું કનકધારા સ્તોત્ર, જે આજે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી માતા લક્ષ્મીની અપાર કૃપા આપણી ઉપર વરસે છે, આખું વર્ષ લાભદાયી નીવડે છે. કનકધારા સ્તોત્રનો જો નિત્ય પાઠ કરવામાં આવે તો જીવનમાં ધન ધાન્યની કમી નથી રહેતી, વૈભવ અને ઐશ્વર્યની છોડો વહે છે. ધનની દેવી મા લક્ષ્મી ધનની વર્ષા થતી હોય તેમ અપાર ધન સંપત્તિ આપે છે. આથી જ આ સ્તોત્રને કનકધારા સ્તોત્ર કહે છે. કનકનો અર્થ થાય છે સોનું. કનકધારા સ્તોત્રનો પાઠ કરવાથી સોનું વરસાદની ધારાની જેમ વરસે છે. કનકધારા સ્તોત્ર કે જેની રચના આદિ શંકરાચાર્યે કરેલી છે. શાસ્ત્રોમાં એક એવી કથા છે કે એકવાર શંકરાચાર્ય દેશાટન કરતાં કરતાં એક ગરીબ સ્ત્રીના ઘર પાસે પહોંચ્યા. તે સ્ત્રીએ ઋષિને અર્પણ કરવા એક આમળું આપ્યું અને પોતાની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે તેનું વર્ણન કર્યું અને તેની પાસે મદદની યાચના માંગી. શંકરાચાર્યે તેની પાસેથી આમળાનું ફળ લીધું અને મહાલક્ષ્મીનું ધ્યાન ધર્યું. આ સ્તોત્રનું પઠન કર્યું. સંપૂર્ણ શ્રદ્ધા અને હૃદયથી કરવામાં આવેલ આ સ્તોત્રથી મહાલક્ષ્મી પ્રસન્ન થયા. તેના ફળ સ્વરૂપે સુવર્ણ આમળાની વર્ષા વરસાવી. આથી જ આ સ્તોત્રને કનકધારા એટલે સોનાનો વરસાદ કહેવામાં આવે છે. તો મિત્રો, આજે લાભ પાંચમની રાત્રે સૂતા પહેલાં જો આપણે પણ આ સ્તોત્રનો પાઠ કરીએ તો આપણી ઉપર પણ મહાલક્ષ્મી પ્રસન્ન થાય, કૃપા કરે અને સોનાનો વરસાદ કરે તેવી ભાવનાથી પૂરી શ્રદ્ધાથી આ વિડીયોમાં આપણે કનકધારા સ્તોત્રનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ, મા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરીએ. બોલો મહાલક્ષ્મીની જય. તો હવે સાંભળીએ કનકધારા સ્તોત્ર ગુજરાતી ભાવાર્થમાં. જે રીતે ભમરી અર્ધવિકસિત પુષ્પો વડે અલંકૃત તમાલ વૃક્ષનો આશ્રય લે છે, તે પ્રમાણે જે હરિના રોમાંચ વડે સુશોભિત શ્રી અંગો પર નિરંતર પડે છે તથા જેમાં પૂર્ણ ઐશ્વર્યનો નિવાસ છે, તે સંપૂર્ણ મંગળની અધિષ્ઠાત્રી દેવી ભગવતી મહાલક્ષ્મીની તે કૃપા મારે માટે મંગલદાયક બનો. જે પ્રમાણે ભમરી કમળદળ પર આવી જાય છે અને ગોળ ગોળ મંડરાઈને ચકરાવે છે, તે પ્રમાણે મૂરના શત્રુ મુરારી શ્રીહરિના મુખારવિંદ તરફ જે વારંવાર પ્રેમપૂર્વક જાય છે અને લાજને કારણે પરત આવે છે, તે સમુદ્રમાં સમુદ્ર કન્યા શ્રી લક્ષ્મી દેવીની મનમોહક મનોહર મુગ્ધ એવી દ્રષ્ટિમાળા મને ધન સંપત્તિ આપો, જે સંપૂર્ણ દેવતાઓના સ્વામી ઇન્દ્રપદનો વિકાસ વૈભવ આપવા માટે સમર્થ છે. મધુહંસાત શ્રીહરિને પણ વધારે પ્રમાણમાં આનંદ આપનારી એવી તથા શ્રી નીલકમલના અંદરના ભાગની જે મનોહર જણાય છે, તે લક્ષ્મી દેવીના અર્ધખુલ્લા નેત્રોની દ્રષ્ટિ ક્ષણભર માટે મારા પર થોડા વખત માટે જરૂરથી પડે.
શેષશાયી ભગવાન શ્રી વિષ્ણુની ધર્મપત્ની શ્રી લક્ષ્મીજીના નેત્રો એટલે કૃપા દ્રષ્ટિ અમને ઐશ્વર્ય આપનારા નીવડો. એ નેત્રોની કીકીઓ અને ભ્રમરો કામદેવ જેવી સુંદર અને પ્રેમ પરવશ તથા અર્ધખુલ્લા તથા નિર્નિમેષ નેત્રો વડે જોનારા આનંદકંદ શ્રી મુકુંદને પોતાની નજીક હોવાથી થોડી તીરછી થઈ જાય છે. તે નેત્રોની કૃપા દ્રષ્ટિ અમને સંપત્તિ અને વૈભવ આપો. ભગવાન મધુસૂદનના કૌસ્તુભમણિ મંડિત વક્ષસ્થલમાં ઇન્દ્રની લયમયી હારાવલી જેવી શોભી રહી છે તથા તેમના મનમાં પણ કામનો સંચાર કરનારા છે તે કમળકુંજ વાસીની કૃપા કટાક્ષમાલા મારું કલ્યાણ કરો. જે પ્રમાણે મેઘઘટામાં વીજળી ચમકે છે તે રીતે કટભ શત્રુ શ્રી વિષ્ણુની કાળી મેઘમાળા સમાન શ્યામ સુંદર વૃક્ષસ્થળ પર પ્રકાશિત થાય છે. તેમણે પોતાના આર્વિભાવથી ભૃગુવંશને આનંદિત કરેલ છે. જે સમસ્ત વિશ્વની જનની છે તે ભગવતી લક્ષ્મીજીની પૂજનીયા મૂર્તિ મારું કલ્યાણ કરે. સમુદ્ર કન્યા લક્ષ્મી દેવીની તે મંદ અસલ મંથર અને અર્ધોન્મીલિત દ્રષ્ટિ કે જેના પ્રભાવ વડે કામદેવ મંગલમય ભગવાન મધુસૂદનના હૃદયમાં પ્રભાવ વડે મહાદેવ ભગવાન મધુસૂદનના હૃદયમાં પ્રથમવાર સ્થાન પ્રાપ્ત કર્યું હતું તે અહીંયા મારા પર પડો. કમળાદેવીની કૃપા દ્રષ્ટિ મારા ઉપર પડો. ભગવાન નારાયણની પ્રેયસી લક્ષ્મીજીના નેત્રરૂપી મેઘ દયારૂપી અનુકૂળ પવન વડે પ્રેરાઈને દુષ્કર્મરૂપી કામને ચિરકાળ માટે દૂર હટાવીને વિષાદરૂપી ધર્મજન્ય તાપ વડે પીડિત એવા મુજબ ગરીબીરૂપ ચાતક શિશુ પર ધનરૂપી જળની ધારા વૃષ્ટિ કરો. વિશિષ્ટ બુદ્ધિવાળા મનુષ્યો જેમના પ્રીતિપાત્ર બનીને જે દયા દ્રષ્ટિના પ્રભાવ વડે સ્વર્ગપદને સરળતાથી પ્રાપ્ત કરે છે તે લક્ષ્મી દેવીની વિકસિત કમળના ગર્ભની જેવી ક્રાંતિમયી દ્રષ્ટિ મને મનવાંછિત પુષ્ટિ અર્પિત કરે. જે સૃષ્ટિ લીલાના સમય વાઘદેવતાના રૂપમાં સ્થિત હોય છે. પાલન લીલા કરતી વેળાએ ભગવાન ગરુડ ધ્વજની પત્ની લક્ષ્મીને રૂપે બિરાજમાન થાય છે તથા પ્રલય લીલાના કાળમાં શાકંભરી ભગવતી દુર્ગાયા ચંદ્રશેખર વલ્લભા પાર્વતી રૂપે છે. ત્રિભુવનના પિતા નારાયણી તે નિત્ય યૌવના પ્રેયસી શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર. હે લક્ષ્મી દેવી, કર્મોના ફળને આપનારા શ્રુતિ રૂપે આપને પ્રણામ કરું છું. રમણીય ગુણોની સિંધારૂપા રતિના રૂપમાં આપને નમસ્કાર કરું છું. કમળવનમાં નિવાસ કરનારા શક્તિ સ્વરૂપા લક્ષ્મીજીને હું નમસ્કાર કરું છું તથા પુષ્ટિરૂપા પુરુષોત્તમની પ્રિયા એવી શ્રી લક્ષ્મી દેવીને હું નમસ્કાર કરું છું. કમળવદના કમળાદેવી લક્ષ્મી દેવીને નમસ્કાર. ક્ષીર સિંધુ સંભૂતા શ્રીદેવીને નમસ્કાર.
ચંદ્રમા તથા સુધાની સગી બહેન શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર. ભગવાન નારાયણની વલ્લભા શ્રી લક્ષ્મી દેવીને નમસ્કાર. કમળ સદૃશ નેત્રોવાળી માનનીયા શ્રી લક્ષ્મી માતા, આપના ચરણોમાં કરવામાં આવેલા પ્રણામ સંપત્તિ આપે છે, સંપૂર્ણ ઇન્દ્રિયોને આનંદ આપે છે. સામ્રાજ્ય આપના માટે સમર્થ છે તથા બધા જ હરી લેવા માટે હંમેશા ઉદ્યત છે. તે મને હંમેશા આશ્રય આપે છે. હે લક્ષ્મી માતાજી, મને આપના ચરણોની વંદનાનો શુભ અવસર હંમેશા પ્રાપ્ત થતો રહે. જેમની કૃપા કટાક્ષને માટે કરવામાં આવેલી ઉપાસના માટે સંપૂર્ણ મનોરથો અને સંપત્તિઓનો વિસ્તાર થાય છે. શ્રી હરિની હૃદયેશ્વરી લક્ષ્મી દેવીનું હું મન, વાણી તથા શરીર વડે ભજન કરું છું. હે ભગવતી હરિપ્રિયે, આપ કમળવનમાં નિવાસ કરનારા છો. આપના હાથોમાં કમળો શોભે છે. આપ અત્યંત ઉજ્જવલ વસ્ત્ર, ગંધ અને માળા વગેરેથી શોભી રહ્યા છો. આપનું મનોરમ રૂપ છે. ત્રિભુવનને ઐશ્વર્ય આપનારા હે લક્ષ્મી દેવી, આપ મારા પર પ્રસન્ન થાવ. દિગ્ગજો દ્વારા સુવર્ણ કલશના મુખો વડે ઢોળવામાં આવેલા આકાશગંગાના નિર્મળ અને મનોહર જળ વડે જેમના શ્રી અંગોનો અભિષેક થાય છે તેવી અને સંપૂર્ણ લોકોના આધીશ્વર ભગવાન વિષ્ણુની ગૃહિણી તથા ક્ષીરસાગરની પુત્રી એવા જગતજનની લક્ષ્મી દેવીને હું સવારમાં પ્રણામ કરું છું. કમળનયન કેશળની કમનીય કામિની શ્રી કમળાદેવી, હું અકિંચન મનુષ્યોમાં અગ્રણ્ય છું, જેથી આપની કૃપા માટે હું સ્વાભાવિક રીતે યોગ્ય છું. આપની ઉભરાતી કરુણાના પ્રવાહપુરમાં મોજાઓની જેમ આપના કૃપા કટાક્ષો વડે મારી તરફ જુઓ. જે લોકો આ સ્તુતિ વડે વેદત્રયી સ્વરૂપા ત્રિભુવન જનની ભગવતી લક્ષ્મીની સ્તુતિ કરે છે તેઓ આ ભૂતળ પર મહાન ગુણવાન છે અને અત્યંત સૌભાગ્યશાળી બને છે તથા વિદ્વાન પુરુષ પણ તેના મનોભાવને જાણવા માટે ઉત્સુક રહે છે. આ સ્તુતિ કરવાથી પૃથ્વી પર યશ, ધન, ઐશ્વર્યદાયી પ્રાપ્ત થાય છે. આ કનકધારા સ્તોત્ર શ્રીમદ શંકરાચાર્ય દ્વારા નિર્મિત છે. જે મનુષ્ય આ સ્તોત્રનો રોજ સવાર, બપોર, સાંજે ત્રિસંધ્યા વેળાએ પાઠ કરે તે કુબેર સમાન ધનવાન બને છે. ઇતિ શ્રી કનકધારા સ્તોત્રમ સંપૂર્ણમ. બોલો ત્રિભુવન જનની દેવી મા લક્ષ્મીની જય. જે કોઈ મનુષ્ય કનકધારા સ્તોત્રનો નિયમિત સવાર સાંજ પાઠ કરે છે તેની દરિદ્રતા દૂર થાય છે. મહાલક્ષ્મીની કૃપાથી અપાર ધન સંપત્તિના માલિક બને છે. મિત્રો, મહાલક્ષ્મીની કૃપા વગર કોઈ વ્યક્તિ ધનથી સંતુષ્ટ થતું નથી. આથી ધન સંપત્તિને પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખનાર વ્યક્તિએ નિત્ય કનકધારા સ્તોત્રનો સવાર સાંજ નિયમિત અથવા તો કોઈ પણ એક સમયે પાઠ જરૂર કરવો. કનકધારા સ્તોત્રનો પાઠ કરવાથી ઘરની દરિદ્રતા દૂર થાય છે. જો પાઠ કરવાનો સમય ન હોય તો મિત્રો, આ વિડીયો દ્વારા તમે રોજ સવાર સાંજ કનકધારા સ્તોત્ર નિયમિત સાંભળી શકો છો, જે સાંભળવા માત્રથી જ પાઠ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. મહાલક્ષ્મીની કૃપા તમારા જીવનમાં થશે, તેમની કૃપાથી અપાર ધન વૈભવની પ્રાપ્તિ થશે. તો મિત્રો, કનકધારા સ્તોત્રનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. મા લક્ષ્મીની કૃપા તમને જરૂર પ્રાપ્ત થશે. માની કૃપાને પ્રાપ્ત કરવા માટે, મહાલક્ષ્મીની પ્રાપ્તિ માટે વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં જય મહાલક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ, જય બદ્રીનારાયણ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વિડીયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, નવા સ્તોત્ર સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.